તો ફ્રેન્ડ્સ, આજે આપણે વઘારેલી ઈડલી બનાવીશું. એનો મસાલો રૂટીન કરતાં થોડો અલગ આપણે બનાવીશું અને જે ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક લોયામાં 1.5 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 1 ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીશું અને રાઈ અને જીરું બરાબર ફૂટી જાય એટલે એમાં અડધી નાની ચમચી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. અને હવે મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી, એક લાલ મરચું અને એક લીલું મરચું અને થોડી ધાણાભાજીની કૂણી દાંડલી હોય ને એને મેં ચોપરમાં કટ કરીને નાખેલી છે. એને આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. અહીં ડુંગળીનો કલર આપણે બિલકુલ ચેન્જ નથી કરવાનો, બસ ટ્રાન્સપરન્ટ થાય ને એટલી જ આપણે એને સાંતળવાની છે. તો હવે એ ડુંગળી થોડી ચડી જાય એટલે એક મોટી સાઇઝનું ટમેટું પણ આપણે એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે ડુંગળી અને ટમેટું બરાબર ચડી જાય ને એના માટે આપણે સ્વાદ પ્રમાણે એમાં નિમક નાખી દઈશું. આપણે આગળ જે ચટણી અને બધું મિક્સ કરીશું ને બધામાં નિમક છે, એટલે મસાલા પૂરતું જ આપણે નિમક નાખવાનું છે. નિમક વધી ન જાય એ ખાસ જોવાનું છે. અને હવે અડધી નાની ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને આ મસાલાને બરાબર મિક્સ કરી દઈશું. થોડી વાર માટે સાતળી લેશું જેથી આ મસાલા છે એમાંથી કચાશ દૂર થઈ જાય. હવે જુઓ, મસાલા બરાબર ચડી ગયા છે ને, તો હવે આપણે એક નાની ચમચી ગરમ મસાલો અને એક નાની ચમચી આપણે સંભારનો મસાલો એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને બધું બરાબર મિક્સ થઈ જાય ને એટલે આપણે અહીંયા અડધું લીંબુ નીચોવી દઈશું. અને હવે જો તમને પસંદ હોય, તમારા ઘરમાં સ્વીટનેસ પસંદ હોય ને, તો અહીંયા એક નાની ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે. પણ મારા ઘરમાં ખાંડવાળો ટેસ્ટ પસંદ નથી એટલે મેં નથી નાખી. અને હું આ સ્ટેજ ઉપર જ થોડી કોથમીર એડ કરી દઈશ, જેથી મસાલામાં કોથમીરનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવશે. અને બરાબર મિક્સ થઈ છે ને એટલે આપણે લાલ અને લીલી ચટણી આપણે જે સંભાર સાથે બનાવેલી હોય ને જે ઈડલી સાથે, એ આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ લીલી ચટણી અને લાલ ચટણીનો વિડીયો મારી ચેનલ ઉપર આપેલો છે, તમે ન જોઈ હોય ને તો જોઈ શકો. બંને થોડી અલગ પ્રકારની ચટણી છે, પણ એ ચટણી તમે ઈડલી સાથે ખાશો ને એટલે ઈડલીનો ટેસ્ટ આખો બદલી જશે. ખૂબ જ ટેસ્ટી એવી ચટણી છે. તો જો તમે ન જોઈ હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. હવે આપણે આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે આ મસાલો પ્રોપર ચડી જાય ને એટલે આપણે જે સંભાર બનાવેલો હોય ને એમાંથી આપણે થોડો સંભાર એડ કરીશું. એ ટોટલી ઓપ્શનલ છે, પણ સંભાર એડ કરશો ને એટલે તમારી મસાલાવાળી ઈડલી છે ને એનો ટેસ્ટ થોડો અલગ જ આવશે અને તે ખૂબ જ ભાવશે. તો આપણે અહીંયા 3થી 4 ચમચા જેટલો સંભાર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી એ ચડવા દઈશું, જેથી આપણા બધા મસાલા, સંભાર અને બધું છે ને પ્રોપર ચડી જાય અને બધું બરાબર મિક્સ થઈ જાય.
તો જુઓ, મસાલામાંથી પ્રોપર તેલ પણ છૂટું પડી ગયું છે, એનો મતલબ કે આપણો જે મસાલો છે ને એ બરાબર ચડી ગયો છે. તો આપણે જે બનાવેલી ઈડલી હતી ને એને મેં આવી રીતે ઝીણી ઝીણી કટ કરેલી છે નાના પીસીસમાં, અને હવે એને આપણે બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા ઈડલી થોડી વધારે છે એટલે આપણે જાળવીને મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, જો તમે આવી રીતે ક્યારેય ઈડલી ન વઘારી હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. અને એક વખત બનાવ્યા પછી તમે આ રીતે જ ઈડલી વઘારીને બનાવશો, કારણ કે એનો ટેસ્ટ જ એટલો ગજબનો છે. તો એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય ને તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને હવે આપણે ઉપરથી કોથમીર નાખી અને આ ઈડલીને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, થોડી અલગ રીતે વઘારેલી આ ઈડલી એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.